ઉત્તર પ્રદેશના દેવરિયા જિલ્લામાંથી એક ચોંકાવનારી ખબર સામે આવી છે. બનકટા પોલીસ સ્ટેશન હદ વિસ્તારના અઘાવ ગામના રહેવાસી એક યુવક સુભાષ 12 વર્ષ પહેલાં સંદિગ્ધ અવસ્થામાં ઘરેથી ગાયબ થઈ ગયો હતો અને આજ સુધી પાછો આવ્યો નહોતો. ગાયબ થયેલ સુભાષ ચાર બાળકો અને પત્ની અને માતા પિતાને છોડીને ગયો હતો. પણ 10 દિવસ પહેલાં સાધુનો વેશ ધારણ કરી એક યુવક પહોંચ્યો અને પોતાને સુભાષ બતાવવા લાગ્યો. આ સાંભળી પરિવાર ખુશીથી ઝૂમવા લાગ્યો, પણ બાદમાં જે થયું તે જાણીને પરિવારના લોકો રડવા લાગ્યા અને પોલીસ પણ ચોંકી ગઈ. આવો જાણીએ શું છે આ સમગ્ર મામલો. હકીકતમાં જોઈએ તો 12 વર્ષ બાદ અચાનક ઘરેથી ગાયબ થયેલો યુવક જ્યારે બાબાનો વેશ ધારણ કરી પાછો આવ્યો તો આખા ઘરના હોશ ઉડી ગયા. 12 વર્ષથી ગુમ દીકરાને જોઈ માં હિપકે ચડી. જ્યારે તેની જાણકારી આજુબાજુના પાડોશીઓને મળી તો લોકોએ સોશિયલ મીડિયા પર ફોટો અને વીડિયો શેર કરી દીધો. તો વળી 2 દિવસ પહેલાં જ ઘરે આવેલો યુવક જેણે સાધુનો વેશ ધારણ કર્યો હતો તે કોઈ વિશેષ સમુદાયનો યુવક છે અને મઉ જિલ્લાના દોહરીઘાટનો રહેવાસી છે. તેનું નામ બિલાઈ અંસારી છે. જ્યારે તેની તપાસ કરી તો દોહરીઘાટ ગામના સરપંચે તેની પુષ્ટિ કરી, તો વળી આરોપીના પિતાએ પણ સ્વીકાર કર્યો કે આ તેમનો દીકરો બિલાઈ અંસારી છે. મામલાની જાણકારી જેવી બનકટા પોલીસને મળી તો સચ્ચાઈ જાણી સૌ કોઈની આંખો ફાટી રહી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.